પ્રોહિબીશન ગુનાના આરોપીને પાસા હેઠળ રાજકોટ જેલમાં ધકેલાયો છે. ત્યારે અમરાઈવાડી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ત્યારે શ્યામ ઉર્ફે લક્કી નામના આરોપીને પાસા હેઠળ રાજકોટ જેલમાં ધકેલાયો છે. ત્યારે પોલીસે આરોપીને રાજકોટ જેલમાં મોકલી આપતા બુટલેગરોમાં હવે ફફડાટ ફેલાયો છે. ત્યારે કેટલાક બુટલેગરો પાસાના કેસની બીકે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમરાઈવાડીમાંથી પ્રોહિબિશનમાં ગુના પકડાયેલા આરોપીને રાજકોટ મોકલાયો છે. ત્યારે પ્રોહિબીશન ગુનાના આરોપીને પાસા હેઠળ મોકલાયો છે રાજકોટ જેલમાં. ત્યારે અમરાઈવાડી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના આરોપીને એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ત્યારે શ્યામ ઉર્ફે લક્કી નામના આરોપીને પાસા હેઠળ રાજકોટ જેલમાં ધકેલાયો છે. ત્યારે પોલીસે આરોપીને રાજકોટ જેલમાં મોકલી આપતા હવે બુટલેગરોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો કેટલાક બુટલેગરો પાસાના કેસની બીકે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.